21 તારીખના એક પત્રમાં હીટ વેવને લઈને મૃત્યુ કે આકસ્મિક મૃત્યુ અંગે એડિશનલ ડાયરેક્ટર ઓફ પબ્લિક હેલ્થના ડાયરેક્ટર નીલમ પટેલ દ્વારા રિપોર્ટ માંગવામાં આવતા ssg હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ રંજન અય્યર દ્વારા પ્રતિક્રિયા આપવામાં આવી હતી. 21 તારીખનો એક પત્ર હોવાની વાત સુપ્રિન્ટેન્ડન્ટ રંજન અય્યર દ્વારા જણાવવામાં આવી. હીટવેવને લઈને આકસ્મિક મૃત્યુ અંગે એડિશનલ ડાયરેક્ટર ઓફ પબ્લિક હેલ્થના ડાયરેક્ટર નીલમ પટેલ દ્વારા માંગવામાં આવ્યો રિપોર્ટ. ચોક્કસ માહિતી આપી શકાય નહીં, પણ જે રીતે નવનો આંકડો ફરતો થયો હતો, જેમાં એક હેંગિંગનો કેસ હતો, ત્રણ એક્સિડન્ટના કેસ હતા. ssg હોસ્પિટલની અંદર કોઈ અંજાન કારણોસર કોઈ બેભાન થઈ જાય છે કે ચક્કર આવીને ઢળી પડે તેવા કેસની અંદર હીટવેવના કારણે અસર થઈ છે કે નહીં, ક્લિનિકલ તપાસનો વિષય છે. 2 દિવસથી ઓપીડી ઉપર એસએસજીની ટીમ નજર રાખી રહી છે. એક ક્વોલિટી ઇન્ડેક્સ 80ની આસપાસ. આ મારો વિષય નથી. અચાનક અકાળે મૃત્યુ થવાના બનાવમાં મૃત્યુ પામેલા દર્દીઓ માટે એસએસજીમાં પોસ્ટમોર્ટમની વ્યવસ્થા કરવામાં આવી છે. પોસ્ટમોર્ટમ અંતે કોઈ તારણ પર પહોંચતા હોય છે અને 15-20 દિવસ પછી પીએમ રિપોર્ટ તૈયાર થાય છે. ત્યારબાદ નક્કી થાય છે કે હીટવેવનું કારણ મૃત્યુ થાય છે કે નહીં. કોઈ કાગળ પરથી સાબિત થતું નથી કે હીટવેવના કારણે કોઈ મૃત્યુ થયું હોય અથવા તબિયત બગડી હોય. બે દર્દીઓનો અહેવાલ કોઈ ન્યૂઝપેપરમાં આવ્યું હોય તેના અનુસંધાને હેલ્થ ડિપાર્ટમેન્ટ દ્વારા ખુલાસો માંગવામાં આવ્યો હતો.
જે ગઈકાલે એક નવનો આંકડો તરતો થયો હતો, એ નવની અંદરથી એક હેંગિંગનો કેસ હતો, ત્રણ રોડ ટ્રાફિક એક્સિડન્ટના કેસ હતા. એટલે ssg હોસ્પિટલની અંદર અંજાન કારણોસર સડનલી કોઈ બેભાન થઈ જાય કે ચક્કર આવીને ઢળી પડે એવા કેસની અંદર હીટને કારણે કોઈ અસર થઈ છે કે નહીં એ એક ક્લિનિકલ વિષય છે. સારવારના અંતે જો ફિઝિશિયનને એવું લાગે તો જ એ વસ્તુ સાબિત થઈ શકે. અમે 2 દિવસથી કોન્સ્ટન્ટલી વોચ ઉપર છે. કંઈ બહુ એવો સિગ્નિફિકન્ટ દર્દીઓની સંખ્યામાં વધારો નથી. અચાનક અકાળે થતા મૃત્યુ માટે અથવા તો મૃત અત્રે લાવતા દર્દીઓ માટે પોસ્ટમોર્ટમની વ્યવસ્થા છે. એ પોસ્ટમોર્ટમના અંતે અમે એક પ્રાસંગિક તારણ ઉપર પહોંચતા હોઈએ છીએ, જે 15-20 દિવસે પીએમ રિપોર્ટ તૈયાર થાય અથવા તો પીએમ બાદ મોકલેલી વિસરાના રિપોર્ટ આવે ત્યારે નક્કી થતું હોય છે. ત્યાં સુધી બધું જ એક ધારણા જ બની રહે છે. હીટ વેવને લઈને તબિયત બગડી શકે, હીટ સ્ટ્રોકની અસરો થઈ શકે એ સર્વવિદિત, સર્વમાન્ય છે. પણ ssg હોસ્પિટલની અંદર આ પ્રકારના દર્દીઓનો ધસારો વધી ગયો હોય કે આ પ્રકારના દર્દીઓ ટપાટપ અહીં આવતા હોય એવું કોઈ કારણ માનવાને નથી અને અમારા કોઈ આંકડા એવું કહેતા નથી.